KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર મેશી ફરગુસન 1035 મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગુસન મિત્રો 1035 સ્ટાન્ડર્ડ મોડલ મિત્રો સાદું મેસી જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો ભીખુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો એકદમ મિત્રો ઓલ્ડ મોડલમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સીટ છત્રી એકદમ મિત્રો નવા નાખેલા છે, બેટરી તમને ટ્રેક્ટરમાં નવી નાખેલી જોવા મળશે. એન્જિન મિત્રો એકદમ સારા કન્ડિશનમાં છે. હાઇડ્રોલિકનું મિત્રો ઓઇલ નવું નાખેલું જોવા મળશે ટ્રેક્ટરમાં. એટલે કે હાલમાં મિત્રો આ ટ્રેક્ટર તમારે લેવાનો હોય તો એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે અને મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. એકદમ રિઝનેબલ કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે. એકદમ ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર તમને મળી જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ભીખુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો કિંમતની વાત કરું તો 1,10,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કેશોદ, જિલ્લો જુનાગઢ અને ગામ છે અજાબ. એટલે કે તમને આ ટ્રેક્ટર અજાબ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભીખુભાઈ નામ અને 97242વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.